તો બધા છોકરા જવાબ આપવા જોઈએ. કીર્તિ પટેલ, કીર્તિ પટેલ એક એવી વ્યક્તિ હતી, એની ગાથા ગાવામાં આવશે કે જે એને ગાળો દેતા હતા અને એની માં ચોદી નાખશે. અને કાલ સવારે આ કીર્તિ પટેલને કાંઈ થઈ જાય, હું જતી રહું પણ એની મનો પીકો માં ચોદામણા બીજી માર્કેટમાં 10 કીર્તિ પટેલ ઊભી કરીને જઈશ. સુતમારીના યાદ રાખજો, હરેક દીકરીની અંદર હિંમત એવી હશે કે સુતમારીના તમારા જેવા કાયરોને બાયલા સામે લડતી હશે હરેક દીકરી. હો.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે આ કુતરી મેડમ ને તો તમે બધા જાણતા જ હશો કે દેવતભાઈ ખવરની વાહેણ પડી ગઈ અત્યારે ને વિડીયા બનાવે દેવતભાઈ ખવરના કે દેવતભાઈ ખવર આમ છે તેમ છે, આને આરે આમ છે, બધું એવું કરે. ને કુતરી મેડમને તો એટલું જ કહેવા માગું એને કે દેવતભાઈ ખવર એક કાઠીના દીકરા છે ને આમ તો દરબાર સમાજનું ઘરેણું કહેવાય. ને કુતરી, તને એટલું કહું છું કે તું એના બરાબરના લેવલની નથી. દેવતભાઈ ખબર મેં તારું લેવલ નથી, તારું લેવલ શું છે? એક પાયસું એ નથી. તને એમ છે કે મને દેવતભાઈ ખબર જવાબ આપે એટલે હું પાછો એને જવાબ આપું, તારી ઓકાત નથી કે દેવતભાઈ ખબર હમું તું બોલી શક. પહેલાં તો મારે આ કુતરી મેડમને એ કહેવાનું કે દેવતભાઈ ખબરના તું વિડીયા બનાવે કે મોરે મોરો ને ડિફેન્ડર ને, તો તને હું કુતરી એમ કહેવા માગું કે એ મહેનતથી કમાણીથી ડિફેન્ડર લઈ તારી ગોરે તને તો ખબર જ છે, આખે બધાને ખબર છે કે તારી ઓકાત શું છે. ને તને કુતરી એમ કહેવા માગું છું કે પેલા તારી મેળે ત્રણ ત્રણ ગાડીઓ આવી, એ ક્યાંથી આવી એ તો તું જનતાને જણાવ, આપણા ગુજરાતી લોકો તમામ લોકોને તું કહેતો ખરા, તારી મેરે એવો બિઝનેસ શું છે કે તારી મેરે ત્રણ ત્રણ ગાડી આવે? તારો બિઝનેસ કંઈ હાલતો નથી, તું કંઈ જોબ કરતી નથી, તો એ તું લઈ આવે ક્યાંથી? આમ તો જો કે બધાને ખબર જ છે કે આનો પૈસા તોડનો મોટો ધંધો છે, ગમે એને લૂંટવા, ગમે એ પસાવી લેવું ત્યાંથી. ને દેવતભાઈ મહેનતથી ડાયરા કરે, રાતજી ઉજાગરા કરી અને કમાય છે. તમામ લોકોને ખબર છે કે તારી ઓકાત એની મેરે પાયસુએ નથી. હું કુતરી મેડમ પાયસુએ નથી કે એને તને જવાબ આપે, એ તને દેવતભાઈ જવાબ આપે, શરમ વગરની.
તે મારી આબરૂ લીધી ને તોય તને હસતા હસતા જવા દીધો તો દેવાયત ખવડ, પણ હવે નહીં, હવે તાર મારા બધા જવાબ દેવા પડશે. કેમ ભાઈ, આ દુનિયા જોડે ખોટું થાય છે, આ માર્કેટ જોડે ખોટું થાય છે, હે? અને તારા જેને જામીન કરાવ્યા એને તું સ્ટેજ ઉપર વાવા કરેસ, હે? એના માટે થઈને તું મારી પાસે 50 લાખની ઓફર લઈને આવેસ?
હાલ આવી જા મેદાનમાં.
મિત્રો, ખાસ મારે આજે તમામે તમામ અને 18 વર્ષને એક વાત જણાવવા માંગુ કે આ કીર્તિ પટેલ કાકા અને કાકીને કેટલા હેરાન કરે, જોવું તો ખરા તમે મિત્રો. આ કીર્તિ પટેલની ઓકાત કે મિત્રો 100 વર્ષથી જો કાકા અને કાકીને ભાડું નથી ભરી રાખતી ને મિત્રો પાસે કીર્તિ એમ કે ફ્લેટ મારો છે. ને આ કાલ રાતે કીર્તિ પટેલે મિત્રો સ્ટોરી મૂકી. આમ તો તમામ લોકોની સ્ટોરીઓ મૂકે કીર્તિ પટેલ, બદનામ કરવા હોય બધાને તો એવી સ્ટોરીઓ મૂકી દે. આ તને હું ચેલેન્જ કરું કીર્તિ પટેલ, તારી મેળે પ્રૂફ પુરાવા ફ્લેટના હોય ને તો તું મૂકી દે. તારી મેળે હું પુરાવા છે કે તે કાકાને પૈસા આપ્યા? આ એક પટેલના કાકા, એક પટેલ સમાજના દીકરાના કાકાના તું ફ્લેટ પસાવી જા, આ તારી ઓકાત છે? મિત્રો, તમામ લોકોને કહેવા માંગુ કે કીર્તિ પટેલ મેરે જો કાકાના ફ્લેટના કંઈક પણ કાગળિયા હોય ને, જી માણા દસ્તાવેજમાં પૈસા તો આપે ને, ત્યાં આખો વિડીયો ઉતરતા હોય, અમને ખબર પડે. તું હાલી હું નીકળે ખોટે ખોટી. ફ્લેટ તો તારે ખાલી કરીને દેવો જ પડશે કીર્તિ, સાંભળી લેજે. ફ્લેટ તારો નથી, એ કાકાનો છે ને મહેનતના પૈસાનો છે. તારી ઘોડે તોડબાજ કરીને ફ્લેટ નથી લીધો, તારો તો ધંધો થઈ ગયો. હાલી હું નીકળી પાછી. જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. સમજાઈને વંદન, બાકી અભિનંદન. ને કીર્તિ, તારે ફ્લેટ દેવો પડશે, દેવો પડશે ને દેવો પડશે. ગમે એટલી સ્ટોરી મૂકવી હોય ને એ મૂકી દે. લાલો આહિર તારે મેં ફ્લેટ ખાલી કરાવશે.
અમારો ફ્લેટ જે કીર્તિ પટેલ ટિકટોક વાળી છે એને 6 વર્ષથી કબજો કર્યો છે. માનનીય શ્રી સુરત શહેરના કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, અમે તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારો ફ્લેટ જે કીર્તિ પટેલ ટિકટોક વાળી છે એને 6 વર્ષથી કબજો કર્યો છે અને ખાલી પણ નથી કરતી અને ભાડું પણ નથી આપ્યું નથી અને ઉપરથી દાદાગીરી કરે છે. તો અમારો આજે એનો 2 લાખ 2 કરોડની ખંડણીમાં એનો પકડીને સુરતમાં લાવ્યા છે અને જેલમાં પૂરી છે. તો હવે આજે અમારો એ પણ ફ્લેટનો જે એ કેસ અમારો તમે સોલ્વ કરવા માટે વિનંતી. અને અમે જ્યારે જ્યારે ફ્લેટ ઉપર મળવા જતા ને ત્યારે ત્યારે એ દાદાગીરી કરતી અને સનો તમારો ફ્લેટને એમ બધું બોલતી.
માનનીય સાહેબને જણાવવાનું કે એના આજુબાજુવાળા લોકો પણ પરેશાન છે અને અમે બી, અમારું કુટુંબ બી એના ત્રાસથી પરેશાન છીએ. તો એ સાહેબ અમને કોઈ પણ હિસાબે એ ફ્લેટ ખાલી કરાવી આપવા વિનંતી. એ ફ્લેટના કાગળ ટોટલી દસ્તાવેજથી મોડી અને ટોટલી ડોક્યુમેન્ટ મારા નામના જ છે અને બધા ગવર્મેન્ટ દસ્તાવેજ છે, ડોક્યુમેન્ટ બધા મારા નામના જ છે. માનનીય સાહેબોને સર્વેને મારી વિનંતી છે કે એ બેંકના હપ્તા પણ હું ભરું છું અને બેંક ટોટલી દસ્તાવેજથી મોડીને ટોટલી કાગળિયા મારા નામ, મારા વાઈફના નામના છે, તો અમારા નામના છે, છતાં પણ એ દાદાગીરી કરી અને એ ફ્લેટ પચાવી.
અને બધું આપી દીધું છે. હવે અમારે કોઈ લેતી દેતી છે નહીં.
ને મકાન તો તમે એના નામે કરી.
હા, મકાન એના નામે કરી દીધું છે.
4.5 લાખ 5 લાખ રૂપિયા આપી દીધા છે. હવે ખાલી એને 5 લાખ જેવું દેવાનું હતું, એમાં અમારો ઘરેણું છે. હવે હું લેતી દેતી રહી? અમારી મિલકત છે, અમારું ઘરેણું છે, એ ક્યાં જાહે બધું? તો એને 20 લાખનું લખાણ કરી લીધું. એટલે 20 લાખનું લખાણ કરી લીધું એને કે 20 લાખ દેવાના એમ કીર્તિએ.
20 લાખનું લખ.
અને ત્યારે કીર્તિ એમ બોલી હતી કે આ તો પુંજાના મગજમાંથી ઘૂસું ગાંઠવું છે ને, એટલે ખાલી તું સહી કરી દે ને, લખાણ કરી દે ને. તેથી કીર્તિ એમ બોલી હતી. અને અત્યારે એ પૈસા અમારી પાસેથી ઊભા ઊભા લેવા કરે છે, એટલે બધું દઈ દીધું. તો હજી તો બાકી રહ્યું છે તો પોલીસ કેસ કરે ને આ કરે ને તે કરે ને ધાપ ધમકી આપે ને એવું બધું કરે છે.
ભંગારે ગળામાં પહેરી છે ઢગલો એક રુદ્રાક્ષની માળા, પણ એના કામ છે કાળા. એ વાત ભૂલતો નહીં કે રુદ્રાક્ષને પણ ત્રણ નેત્ર હોય છે, તારા કાળા કામ. જે ગરીબોના હકના પૈસા ગરીબો પાસે પહોંચવા પડે ને, ઈ પૈસા દાન ચોર તું ખાઈ ગયો છું. અને શંકર ભગવાનને પણ ખબર છે, તું તો ઈ રુદ્રાક્ષની માળાને પણ શરમાવેશ. અઠાડા તારા જેવા પાપીને તેવી માળાઓ પણ ના પહેરાય. કાઢી નાખજે રુદ્રાક્ષની માળા, બાકી તારા કાળા કામ વિશે તો રુદ્રાક્ષને ખબર જ છે, એટલે મહાદેવજી પણ તને નહીં મૂકે. કાળ કિસી કો છોડેગા નહીં છોડેગા. દાન ચોર, તારી પણ આવી હાલત થવાની છે. એની પેલા પણ ભંગાર આવી હતી ને તારે આવો જ પડ્યો તો, અને ભંગાર તારા હાથ આવા જ થવાની છે. કમો તેજ મરેગા તું, કમો તે. <laughs> કરમ કિસી કો છોડેગા નહીં દાન ચોર, કરમ કિસી કો છોડેગા નહીં. <laughs>